અમે પહોંચી ગયા છીએ શ્રી ત્રિગુણી નારાયણ મંદિરે. તો આવો નજારો છે. ગાડી તમને ઠેક મંદિરના ગેટ સુધી મૂકી જશે. આવડો આ ગેટ છે, અહીંથી અંદર જવાનું હોય છે મંદિર તરફ. તો ચાલો આપણે ધીમે ધીમે મંદિર તરફ પ્રયાણ કરીએ. આ એની બજાર છે, તમે જોઈ લ્યો. તો આપણે પહોંચી ગયા છીએ મંદિરે અને ગ્રુપના મેમ્બર બધા પાછળ આવે છે. રસ્તો બહુ લાંબો નથી, થોડોક જ રસ્તો છે. અને તમને હું દેખાડી દઉં, મારી પાછળ મારી સામે તમને દેખાય છે ત્રિગુણી નારાયણજીનું મંદિર. અંદર મોબાઈલ એલાઉડ હશે તો આપણે વીડિયો બનાવશી, નહીં તો તમે અહીંથી દર્શન કરી લ્યો. કેવું સરસ મજાનું મંદિર છે તે તમે જોઈ શકો છો. હવન કુંડ ને તે બધું જોઈ લ્યો મિત્રો. એક આવો નજારો છે મંદિરનો અને મંદિરની બહારની સાઈડનો. અને અહીંથી આવી રીતે આમ દેખાય છે, આવો રસ્તો છે અને અહીંથી તમારે આવવાનું હોય છે. તમે જોઈ લ્યો. આ બજાર છે, બહુ મોટી બજાર નથી, પણ અહીંથી તમે આવી શકો છો. તમે પ્રસાદની થાળી લઈને આવો તો અહીંયા પૂજા કરવાની હોય છે. તમે જોઈ લ્યો, આવી રીતે થાળી અહીંયા રાખવાની હોય છે. આવી રીતે આમ દર્શન કરતા હોય છે. જોઈ શકો છો તમે દર્શન કરવાનું. અહીંયા પૂજા કરવાની હોય છે. અહીંયા પૂજા થતી હોય છે. અત્યારે મિત્રો દસ ને પચાસ થઈ, મંદિરમાં મધ્યમ ભોગની ચાલુ થઈ ગયું છે ભગવાનની, એટલે અત્યારે દર્શન કરવા નહીં મળે, થોડીક વાર રોકાવું જશે. તો ચાલો આપણે ત્યાં લગીમાં થોડીક વાર મંદિરની પ્રદક્ષિણા ફરી લઈ અને આખો આખો નજારો તમને દેખાડી દઉં મંદિરનો કેવો છે કેવો નહીં તે. તો મિત્રો મંદિરમાં અહીંથી ઉપરથી એન્ટર થવાનું હોય છે. અહીંથી એન્ટર થાવ એટલે આવી રીતે આમ પાછળ જવાનું હોય છે સીધે સીધું પેલા પૂજા કરવા માટે. એ બાજુ પૂજામાં ભીડ જાજી છે એટલે આપણે આ બાજુ આવી ગયા ડાયરેક્ટ મંદિરની બાજુમાં. અહીંયા કુંડ છે, આમાં તમારે હાથ પગ કે સ્નાન કરવું તો સ્નાન કરી શકો છો, પછી પૂજામાં બેસવાનું હોય છે. અને આવી રીતે અતિ પ્રાચીન એવું મંદિર તમને દેખાતું હોય છે. તમે જોઈ લો મિત્રો, મંદિરનો નજારો કેવો સરસ મજાનો છે તે. અહીંયા અતિ પ્રાચીનમાં પ્રાચીન મંદિર છે મિત્રો, જ્યાં સંત પાર્વતી માતાજીએ શંકર ભગવાનની પૂજા કરીને પ્રસન્ન કર્યા હતા શંકર ભગવાનને, અને આ જગ્યાએ વિષ્ણુ ભગવાનની સાક્ષીએ પૂજા કરી હતી મિત્રો. એટલે આ મિત્રો મંદિરનો ચાર્ટ છે, તમે જોઈ શકો છો કેવો છે તે. અહીંયા બધો ટાઈમ લખેલો હોય છે, કેટલા વાગે મંદિર ખુલે છે, કેટલા વાગે બંધ થાય છે અને કેટલો ભોગ ચડાવવામાં આવે છે, પૂજાના કેટલા રૂપિયા હોય છે, તે બધી વસ્તુ આ બોર્ડમાં લખેલું છે. તો તમારે ગમે ત્યારે અહીંયા આવવું હોય તો સ્ક્રીનશોટ પાડી લ્યો એટલે તમે આવી શકો છો મિત્રો. અને તમે જોઈ લ્યો મંદિરના કપાટ અત્યારે બંધ છે, કેમ કે ભોગ ચડે છે એટલે. અહીંયા બીજી એક ભગવાનની મૂર્તિ બિરાજમાન છે, અહીંયા બીજી એક માતાજીની મૂર્તિ બિરાજમાન છે, તેના પણ તમે દર્શન કરી શકો છો. કેવી સરસ મજાની મૂર્તિ છે તે માતાજીની. કેવું સરસ મજાનું નાનું અમથું મંદિર છે. એટલે અહીંયા બીજી શિવલિંગ પણ છે, જોઈ લ્યો તમે શિવલિંગના દર્શન કરી લ્યો મિત્રો. આ છે શિવલિંગ, બીજી એક અહીંયા રાખવામાં આવેલી છે તે.
એટલે અહીંથી બીજા નાના મોટા નાના મોટા ઘણા બધા મંદિર છે મિત્રો. તો તમે જોઈ શકો છો, હનુમાનજી મહારાજનું મંદિર છે. આ બાજુ એક આ મંદિર છે. કયું છે આપણે જોઈ આવી મંદિરમાં, ડેરીની અંદર. મંદિર તો બંધ હોય એવું લાગે છે મિત્રો, દેખાતું નથી, ખાલી બનાવેલું છે એમને એમ જોઈ લ્યો. ખાલી સ્તંભ ઊભો કરેલો છે, મંદિર નથી આ નાના, કેમ કે આમાં બધું લખેલું છે. ભગવાન વિષ્ણુજીના સમર્પિતમાં આ બધું વસ્તુ બનાવવામાં આવી છે. અતિ પ્રાચીન રાસ્તા ગુટકુર છે શ્રી કેદારનાથ કો જોડતા હે. આ રસ્તો કેદારનાથે જાય છે તેવી માન્યતા છે મિત્રોને, આમાં લખેલું છે, તો તમે જોઈ શકો છો. એટલે અહીંયા એક બીજું એક મંદિર આવેલું છે, શેનું છે તે તો ખબર નહીં, કેમ કે નામ કે એવું કંઈ લખેલું નથી. તમે અંદર દર્શન કરી શકો છો. અતિ પ્રાચીન ને દુર્લભ એવા મંદિર આ જગ્યાએ આવેલા છે મિત્રો, તો તમે જોઈ લો. આ છે અતિ પ્રાચીન ને દુર્લભ શ્રી ત્રિગુણી મહારાજનું મંદિર. તમે જોઈ શકો છો. ઠંડીના હિસાબે હું સરખું બોલી નથી શકતો, તો માફ કરજો. તો ચાલો હવે આપણે મંદિરની પ્રદક્ષિણા ફરીએ. કપાટ હજી ખુલ્લા નથી, હજી ખુલવામાં અડધી પોણી કલાકનો ટાઈમ લાગશે. તો આપણે આ માટો મારી લઈએ. અને મિત્રો, અંદર મોબાઈલ એલાઉડ છે નહીં, એટલે અંદરનો વ્યૂ હું તમને બતાવી નહીં શકું. બસ તમને ખાલી બહારનો જ વ્યૂ બતાવી શકીશ. તો તમે જોઈ શકો છો, આપણે ફરતા ફરતા મંદિરની પ્રદક્ષિણા કરતા કરતા પાછળ આવી ગયા છીએ. તો અહીંયા બધી પૂજા આવી રીતે થતી હોય છે, તો તમે જોઈ લ્યો પૂજા થાય છે તે.
इधर आ जाओ, सब लोग इधर आ जाओ।
બ્રાહ્મણ ઢીલો છે, વિધિ કરા બધી. ત્યાં કુંડમાંથી પાણી ભરવાનું હોય છે.
વિશ્વાધારમ ગગન સદૃશમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગ વિદ્યાનિગમ્યમ વંદે વિષ્ણુ મહેવરમ સર્વલોકૈકનાથમ કસ્તુરી તિલકમલાટપટલે વક્ષસ્થલે કૌસ્તુભમ નાસાગ્રે વરમૌક્તિકમ કરતલે વેણોપરૈકંકણમ સર્વાંગે હરફુલતામ કંઠે ચ મુક્તામણિ ગોપસ્ત્રી પરિવેશિતે શ્રી ગોપાલ ચૂડામણિ મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષાય મંગલાય તનોહરિ આકાશનાથ સકલ પાપો હરો સકલ દુઃખમ હરો સકલ કષ્ટમ હરો. अपना जो है पानी उठाइएगा।
किसका आपका?
अपना लोटा।
भगवान नारायण आपके जीवन को सुखमय रखे और आपका जीवन रहे, आपका स्वास्थ्य आपको निरोग।
ઉભા રહ્યો એક મિનિટ. તો મંદિરે વરસાદ બહુ આવે, પૂજા અંદર થઈ ગઈ છે અને અમે બધા અહીંયા આવી ગયા છીએ ચા પીવા માટે. તો ચાલો ચા પી લે, વરસાદ જાજો છે એટલે પછી આગળ વધીએ. મિત્રો, મંદિરની બાજુમાં મસ્તીનો નજારો છે, હું તમને દેખાડું, તમે જોવો તમને એમ થઈ જાય કે ના, સાચું કે આપણે સ્વર્ગમાં આવી ગયા છે એવો નજારો છે. જીવનમાં એકવાર તો આ જગ્યાએ આવવું જ જોઈએ. તમે જોઈ લ્યો મિત્રો, કેવો સરસ મજાનો નજારો છે તે તમે જોઈ શકો છો. આખે આખા વાદળ નીચે આવી ગયા છે. એ ગમે ત્યારે વેધર ફરી જાય, ગમે ત્યારે વરસાદ થઈ જાય, એનું કાંઈ નક્કી નથી હોતું. તો તમે જોઈ શકો છો વેધરનો નજારો કેવો સરસ મજાનો છે તે જોઈ લ્યો મિત્રો. જ્યાં તમારી નજર જાય ત્યાં સુધી વાદળે વાદળ જ દેખાય. તમે જોઈ લ્યો, પહાડને કાપીને વાદળ બહાર આવતા હોય છે મિત્રો. કેવો સરસ મજાનો નજારો છે તે તમે જોઈ શકો છો.
તો મિત્રો, આપણે દર્શન થઈ ગયા હતા અને દર્શન કરીને આપણે પાછા રિટર્ન થઈ ગયા હતા. તો મેં કીધું લાવો તમને રિટર્નનો નજારો તમને દેખાડી દઉં, કેમ કે ઉત્તરાખંડમાં તમે ગમે ત્યાં જાઓ અને ચોમાસામાં તમે જાઓ એટલે તમને આવી જ ખાણું અને આવા જ રસ્તા તમને દેખાતા હોય છે. જોઈ લ્યો, ચાલુ વરસાદે કેટલો બધો ભૂસ્ખલન થાય છે તે. ઉત્તરાખંડ આખામાં ભૂસ્ખલન થતું હોય છે. તમે ગમે તે જગ્યાએ જાઓ, ભૂસ્ખલન તો તમારે રહેવાનું જ છે. એટલે મિત્રો, ચોમાસામાં બને ત્યાં સુધી ચાર ધામની યાત્રા કરવાનું ટાળજો, કેમ કે ચોમાસામાં ટાઈમ ટેબલનું કંઈ નક્કી જ નથી હોતું, ક્યારે વેધર સારું હોય છે, ક્યારે ખરાબ હોય છે. અને અમારે એવું જ થયું હતું, કેદારનાથની યાત્રા એક બાકી રહી ગઈ હતી અને બાકી બધી યાત્રા પૂરી પૂરી થઈ ગઈ હતી મિત્રોને. ભૂસ્ખલન ને લેન્ડસ્લાઇડ ને બધું થતું હતું, તેના હિસાબથી ટાઈમ ઓવર થઈ ગયો હતો મિત્રો, જેથી કરીને આપણે કેદારનાથની યાત્રા બાકી રહી ગઈ હતી. તો તમે જોઈ શકો છો ત્રિયુગી નારાયણનો જે જવાનો રસ્તો છે, તે તમને રસ્તો હું દેખાડું છું. તો આ જંગલની વચ્ચેથી જવાનું હોય છે અને આવી રીતે કંઈક રસ્તો નીકળતો હોય છે. તમે જોઈ લ્યો કેટલી બધો પહાડ સામે દેખાય છે, તે જંગલ કેવું દેખાય છે તે તમે જોઈ લ્યો. એકદમ ગીચ એવું જંગલ હોય છે અને ઊંડી ઊંડી આ ખીણું હોય છે મિત્રો, કેમ કે ડુંગર ઉપર ભગવાનનું મંદિર હોય છે મિત્રો. ને તમે નજારો જોઈ શકો છો કેવો સરસ મજાનો છે તે. અને મિત્રો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો સારો લાગે તો લાઇક ને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખજો મિત્રો. અને મિત્રો, આ એ જ મંદિર હતું જ્યાં પાર્વતી માતાજીએ ફૂલ તપસ્યા કરી અને શંકર ભગવાનને પ્રસન્ન કર્યા હતા અને વિષ્ણુ ભગવાને ખુદે શંકર પાર્વતીજીના લગ્ન કરી દીધા હતા મિત્રો. કેમ કે આ મંદિરે તમે જાઓ એટલે તમારે પૂજામાં તમારે અહીંયા લગ્ન કરવાના હોય છે મિત્રો. પંડિતજી જ્યાં હોય છે તમને ફેરા ફેરવતા હોય છે, તમે વિડીયોમાં જોયું હશે. તો આ કંઈક મંદિરનો આવો ઇતિહાસ હતો મિત્રો. સારું મિત્રો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો સારો લાગે તો લાઇક ને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખજો. અને ખાસ તમે કયા ગામથી વિડીયો જોવો છો તે ચોક્કસપણે કમેન્ટ બોક્સમાં મને જણાવજો અને તમને મારા વિડીયો કેવા લાગે છે તે પણ કમેન્ટ બોક્સમાં મને કહેજો અને બને ત્યાં સુધી વિડીયો શેર કરજો, જેથી કરીને બધા લોકોને ખબર પડે કે ક્યારે આપણે જવું, ક્યારે ન જવું વેધરમાં તે હિસાબથી. સારું, જય શ્રી રામ.